મોટા વાહનોની એન્ટ્રીના પ્રતિબંધિત સમયનું કડક પાલન કરાવવા માટે ધારાસભ્ય કુમાર કાનાણીએ ડીસીપીને પત્ર લખી રજૂઆત કરી હતી. આ રજૂઆતની અસર સુરત શહેરમાં દેખાઈ રહી છે. ટ્રાફિક પોલીસ હવે રસ્તા પર ઉતરી મેમો આપવાની શરૂઆત કરી દીધી છે.
સુરત શહેરમાં પ્રતિબંધિત સમયમાં ભારે વાહનોના શહેરમાં પ્રવેશને લઈ કુમાર કાનાણીએ ડીસીપીને પત્ર લખ્યો હતો. ધારાસભ્યએ પત્રમાં પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ થતો હોવાની રજૂઆત કરી હતી. તેમજ તેના કારણે શહેરમાં અસહ્ય ટ્રાફિકની સમસ્યામાં વધારો થયો હોવાનું જણાવવામાં આવ્યું હતું. આ સાથે જ તેમને પોલીસ કમિશનરના જાહેરનામાનું કડક અમલ કરાવવા માંગ કરી છે. મહત્વપૂર્ણ છે કે શહેરમાં સવારે 7 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી લક્ઝરી બસના પ્રવેશ પર પ્રતિબંધ છે, જ્યારે ભારે વાહનો પર સવારે 8થી બપોરે 1 અને સાંજે 5થી રાત્રે 10 સુધી પ્રતિબંધ છે. તે છતાં લક્ઝરી બસોની એન્ટ્રી યથાવત રહેતા ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે. આ મામલે સુરત ટ્રાફિક પોલીસે સફાળે જાગી લક્ઝરી બસના ચાલકોને મેમો આપવાની શરૂઆત કરી દીધી છે. ગતરોજ ટ્રાફિક પોલીસે રસ્તા પર ઉતરી આવી કામગીરી બજાવી હતી.